સૌથી પહેલા નજર રેન એક્સપ્રેસ પર. રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી. આખા રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ અપાયું. થંડરસ્ટોર્મ સાથે વરસાદની હવામાનની આગાહી. મોટાભાગના જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ થઈ શકે છે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની સંભાવના. 4 જૂન સુધી ગુજરાતમાં વરસાદની આગાહી. 30મીએ દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની આગાહી. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ ભૂક્કા બોલાવશે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર સહિતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. 31મીએ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની સંભાવના. 31મીએ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં પણ થશે વરસાદ. બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા gujarat પર અસર થશે. દરિયાઈ કાંઠે પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. અરવલ્લી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદમાં આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની સંભાવના. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં થઈ શકે છે વરસાદ. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. આજે ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં વરસાદની આગાહી છે. કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદરમાં પણ વરસાદની સંભાવના. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા તથા ગીર સોમનાથ અને બોટાદમાં પણ વરસાદની શક્યતા. ભારતમાં ચોમાસું આગળ વધવા સ્થિતિ અનુકૂળ. આજે સિક્કિમ અને પશ્ચિમ બંગાળમાં વિધિવત ચોમાસું પ્રવેશ્યું. આ ઉપરાંત અરુણાચલ પ્રદેશ, આસામ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલયમાં પણ ચોમાસું બેસી ગયું. ઓડિશા અને છત્તીસગઢમાં પણ ચોમાસાની શરૂઆત. કેરળ, તામિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, તેલંગાણામાં વિધિવત ચોમાસાનું આગમન. કેરળ, તામિલનાડુ, કર્ણાટકમાં વરસાદનું રેડ એલર્ટ. આસામ, મેઘાલય, ત્રિપુરા, મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડમાં પણ વરસાદનું રેડ એલર્ટ. અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશમાં ઓરેન્જ એલર્ટ. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં પણ ઓરેન્જ એલર્ટ. ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદને લઈને આગાહી કરી છે. ઉત્તર પૂર્વ દરિયાકાંઠાના વિસ્તારો અને કર્ણાટક, કેરળ, તામિલનાડુ અને પુડુચેરીના આંતરિક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. ઓડિશા, તેલંગાણા અને પશ્ચિમ બંગાળમાં પણ આજે ભારે વરસાદની સંભાવના. દિલ્હીમાં હવામાન વિભાગે કરી છે તેજ પવન સાથે વરસાદની આગાહી. 2 દિવસ ફરી વરસાદ અને તોફાની પવનની શક્યતા છે. પવનની ઝડપ વધે તેવી પણ સંભાવના છે. તાપમાનમાં ઘટાડો અને ઠંડક અનુભવાય તેવી પણ સંભાવના. હવામાન વિભાગે આપ્યા સારા સમાચાર. આ વર્ષે દક્ષિણ પશ્ચિમ મોન્સૂન સામાન્યથી વધારે સક્રિય રહેવાની સંભાવના. દેશભરમાં સરેરાશ 106% જેટલો વરસાદ વરસવાની પણ શક્યતા દર્શાવી. ચોમાસા અંગે હવામાન વિભાગની બીજી સૌથી મોટી આગાહી. ગુજરાતમાં ચોમાસાની સિઝનમાં 114% વરસાદનું અનુમાન. જૂન મહિનામાં સામાન્યથી વધુ વરસાદનું અનુમાન. જૂન મહિનામાં દેશમાં 108% વરસાદની શક્યતા છે.
ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મેઘાની બેટિંગ. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં વરસાદ પડ્યો. અમદાવાદ, પંચમહાલમાં પણ ધોધમાર વરસાદ થયો. ઊંઝા, વિસનગર, બહુચરાજીમાં વરસાદ થયો. અંબાજી, દાંતા, અમીરગઢ, ધાનેરા અને પાલનપુરમાં પણ વરસાદ ખાબક્યો. સામાન્ય વરસાદમાં જ અમદાવાદ પાણી પાણી. ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. અજીત મિલ ચાર રસ્તા વિસ્તાર બેટમાં ફેરવાયો. સમગ્ર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. રસ્તો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો ફસાયા. કાંકરિયા યાર્ડ વિસ્તારમાં પણ પાણી ભરાતા સ્થાનિકો પરેશાન. અમદાવાદમાં મોડી રાત્રે મેઘરાજાની તોફાની બેટિંગ. ભારે પવન સાથે શહેરના અનેક વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. રાણીપ વિસ્તારમાં વૃક્ષ ધરાશયી થતા વાહન ચાલકો અટવાયા. મેઘરાજાની તોફાની બેટિંગ બાદ પાલનપુર પાણી પાણી. ભારે પવન અને ગાજવીજ સાથે અનેક વિસ્તારમાં વરસાદ. બસ સ્ટેશન, મફતપુરા, વિરમપુર પાટિયા વિસ્તારમાં પાણી. અંબાજી હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી. ગણેશપુરા, ગઠામણ પાટિયા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. પાલનપુરમાં વરસાદથી પાણી ભરાયા. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. પોલિટેકનિકલ કોલેજ, ગણેશપુરા રોડ પર પાણી ભરાયા છે. શહેરના ધણિયાળા ચોકડી સહિતના વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ઢીચણસમાં પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો અટવાયા. ઊંઝામાં મોડી રાત્રે વરસાદ વરસ્યો. ભારે વરસાદથી શહેરના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા. વરસાદના કારણે અંડરપાસ પાણીમાં ગરકાવ થયો. રસ્તો બંધ થઈ જતા દિવાલ કૂદવા માટે લોકો મજબૂર. અંડરપાસ અને બસ સ્ટેશન વચ્ચે રસ્તા પર દિવાલ છે. બસ સ્ટેશન તરફ જતા લોકો દિવાલ કૂદીને જવા માટે મજબૂર. સામાન્ય વરસાદમાં બહુચરાજીમાં રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. દર વર્ષે મહિનાઓ સુધી પાણીથી ભરાયેલો રહે છે અંડરપાસ. ગત રાત્રે વરસાદ બાદ અંડરપાસમાં પાણી ફરી વળ્યા. અંડરપાસમાં લોકો પાણી વચ્ચે ચાલવા માટે મજબૂર બન્યા છે. તાપી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. ભારે પવન સાથે અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો. વ્યારા, સોનગઢ, વાલોડ, ડોલવણ સહિતના વિસ્તારમાં વરસાદ ખાબક્યો. દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ. નવસારીના અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ થયો. હળવા વરસાદથી વાતાવરણમાં ઠંડક જોવા મળી. હળવા વરસાદથી વાતાવરણ આહલાદક બન્યું. ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવી ગયો છે. આહવા, વઘઈ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વરસાદના કારણે વાતાવરણ મનમોહક થઈ ગયું. અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે. આસામમાં ભારે વરસાદથી હાલ બેહાલ થયા. ધોધમાર વરસાદ બાદ રસ્તાએ જાણે જળ સમાધિ લઈ લીધી. અનેક વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાયા. જળભરાવ વચ્ચે અનેક વાહનો બંધ થઈ જતા વાહન ચાલકોની સમસ્યા વધી. આસામમાં ભારે વરસાદથી જળબંબાકાર. ધોધમાર વરસાદ વરસતા ગુવાહાટીમાં જળભરાવની સ્થિતિ સર્જાઈ. રૂકમણી ગામ વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાયા.
મહારાષ્ટ્રના અહિલ્યાનગર જિલ્લાને મેઘાએ ગમરોળ્યો. ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ. ખડકી ગામમાં જાણે નદીઓ વહેતી થઈ. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે ભારતીય સેનાના જવાનોએ કામગીરી કરી રેસ્ક્યુની. પાણીના પ્રચંડ પ્રવાહ વચ્ચે જનજીવન પણ પ્રભાવિત થયું છે. અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદ. ખેતરોમાં ઊભા પાકનો સોથ વળી જતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ભારે પવનના કારણે માલપુરમાં વીજપોલ ધરાશયી થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. બનાસકાંઠામાં વરસાદે ખેડૂતોને રડાવ્યા. અમીરગઢના આદિવાસી વિસ્તારોમાં ખેતી પાકને નુકસાન થયું. શ્રાવણિયા ગામમાં આદિવાસીઓની ઝૂંપડપટ્ટીને નુકસાન. ભારે પવન સાથે ધોધમાર વરસાદ થતા ઘરના છાપરા ઉડ્યા. વીજપોલ અને વૃક્ષ ધરાશયી થતા પશુઓના મોત થયા છે. બનાસકાંઠાના વડગામમાં તેજ પવન સાથે ભારે વરસાદ થતા પાકમાં નુકસાન થયું. ભારે પવનના કારણે પાકમાં નુકસાની થઈ છે. ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો. મહેસાણાના વડનગરમાં વરસાદ બન્યો મુસીબત. શહેરના ખોદાયેલા રસ્તા ઉપર વાહન ચાલકો ફસાયા. વરસાદ થતા હાટકેશ્વર મંદિર નજીક કીચડનું સામ્રાજ્ય. વરસાદ પડવાના કારણે રસ્તાની હાલત અતિ ગંભીર. ચોમાસું નજીક આવ્યું છતાં પૂર્ણ નથી થયા રોડ રસ્તાના કામકાજ. સાબરકાંઠા જિલ્લામાં વીજળીના કડાકા સાથે ભારે પવન અને વરસાદે પાકમાં નુકસાની કરી. જુવાર, બાજરી, મકાઈ, પપૈયું, શાકભાજી સહિતના પાકો નિષ્ફળ ગયા. 3 મહિનાની મહેનત બાદ તૈયાર થયેલ પાકની ઉપજ લેવાના સમયે વરસાદ થતા ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાયો. બનાસકાંઠા જિલ્લામાં તેજ પવન સાથેના વરસાદથી પાકમાં નુકસાન. ગઢ પંથકના ગામડાઓમાં 150થી 200 વીઘાના બાજરીના પાકોને નુકસાન થયું છે. નુકસાનીને લઈને ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરતા દેખાયા. અમદાવાદમાં વરસાદની સાથે જ રસ્તાના હાલ બેહાલ. નવા મણિનગરમાં રસ્તો બેસી જતા એએમટીએસ બસ ફસાઈ ગઈ. સરસપુર વોરાના રોજા વિસ્તારમાં બેટમાં ફેરવાયેલો આ વિસ્તાર દેખાયો. સાબરમતી વિસ્તારમાં ડી કેબિન અંડરપાસમાં પાણી ભરાયા. રસ્તા ક્લીન કરવા તંત્ર કામે લાગ્યું. પંપની મદદથી વરસાદી પાણીનો નિકાલ કરાયો. બનાસકાંઠામાં ભારે પવન સાથે વરસાદ પડતા હાલાકી. પાલનપુરમાં રેલવે ગોડાઉનની દિવાલ ધરાશયી થઈ. રેલવે ગોડાઉનનો કોટ તૂટી જતા મકાનને નુકસાન થયું. કોટ ધરાશયી થતા નજીક રહેતા પરિવારોની ઘરવખરીને પણ નુકસાન. પાટણમાં વરસેલા વરસાદે પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી નાખી. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા હાલાકી. રેલવેના પ્રથમ ગરનાળામાં પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં રોષ. દર વર્ષે ચોમાસામાં પરિસ્થિતિ સર્જાય છે, છતાં તંત્ર નિંદ્રામાં. લાખોના ખર્ચે થતા પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જોવા મળી. મહેસાણામાં આકાશી વીજળી પડવાથી દિવાલ ધરાશયી થઈ. સરદારધામમાં વીજળી પડવાથી દિવાલ તૂટી પડી. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.
મહેસાણાના કડીમાં વરસાદે સર્જી તારાજી. પિરોજપુર ગામમાં વીજળી પડતા છત ધરાશયી થઈ. ભારે પવન સાથે કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. સદનસીબે મોટી જાનહાની ટળી. મહીસાગરમાં ભારે વરસાદથી ખાનપુરના ભાદરોડમાં બે મકાન ધરાશયી થયા. દુર્ઘટનામાં એકનું મોત. મકાન ધરાશયી થતા ઘરમાં સૂઈ રહેલો પરિવાર દબાયો હતો. કાટમાળ નીચે દબાઈ જવાથી એકનું મોત. બાકોર પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ભારે વરસાદથી પાટણમાં પણ દુર્ઘટના સર્જાઈ. ધોધમાર વરસાદથી મકાનની છત ધરાશયી. વોર્ડ નંબર 8ના ખરાડીવાડ વિસ્તારની આ ઘટના. સદનસીબે જાનહાની ટળી.